મિત્રો, મશીન લાયા હો, જોઈ શકો છો તમે, અનબોક્સિંગ કરી રહ્યા તો કેવું મશીન આવ્યું છે ચેક કરી લઈએ આપણે. ઓનલાઈન વસ્તુ આવેલી છે, કે આપણે મંગાવત છે એટલે કોઈ ખરાબ નહીં આવે.
એના ટેમ્પરેચર સેટ કરવા પડશે ને એમને એમ તારે નહીં ઓલાની ગોળ થાય.
આ છે ઘર,
એનું સાઈડનું સ્ટેન્ડ બસ પતી ગયું એમને.
આ જે સ્ટેન્ડ છે,
એનો હવે સ્પીકર ફોડવાની તૈયારી છે.
તો વાંધો નહીં. જોઈ શકો machine
Air gun
air gun
hot gun hot gun.
Hot gun. આપણે આઈસી નું કામ જલ્દીથી ચાલુ કરી રહ્યા તો આઈસી લેવલનું કોઈ પણ કામ હોય, હાર્ડવેર, સોફ્ટવેર અથવા રિપોર્ટ કરવી હોય આઈસી, તો આપણે કરી આપશું અને બિલકુલ વ્યાજબી વ્યાજબી ભાવે. તો લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.